નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આજે હવામાન ખાતાની ભારે વરસાદની આગાહી. ગુજરાત જાણી લેજો આજે મિત્રો કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ આવશે, કારણ કે આજથી મિત્રો શરૂ થઈ રહ્યો છે ગુજરાતમાં નવા રાઉન્ડની શરૂઆત. વરસાદના નવો રાઉન્ડ મિત્રો શરૂઆત થતાની સાથે જ આજે બધું થશે ખેદાન મેદાન. તો મિત્રો તમારા વિસ્તારમાં વરસાદ આવવાનો છે કે નહીં તમારે જાણવું હોય તો આ વિડીયોને અંત સુધી જોવો પડશે. ખાસ કરીને મિત્રો આપને જણાવી દઈએ કે તમારા ગામમાં એકો એક ગામનું નામ લઈને મિત્રો હું તમને જણાવીશ કે કયા ગામમાં કેટલો વરસાદ નોંધાવાનો છે. તો મિત્રો દરેક માહિતી તમારે જો મેળવવી હોય તો આ વિડીયોને અંત સુધી જોજો. સાથે જ આ ચેનલને મિત્રો તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા દરેક હવામાનના સાચા અને સચોટ સમાચાર તમને મળી જાય. સાથે જ મિત્રો આજે ગુજરાતમાં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ છે, તો તમારા ગામમાં હાલ અત્યારે કેટલો વરસાદ આવી રહ્યો છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. મિત્રો આપને જણાવી દઈએ કે બંગાળની ખાડી તરફથી એક લો પ્રેશર લગાતાર ગુજરાતની તરફ આગળ વધી રહ્યું છે. આપ મિત્રો જોઈ શકો કે એક સાથે ઘણા બધા લો પ્રેશર જે છે તે એક સાથે આગળ વધી રહ્યા છે. મિત્રો આપ અહીં ખાસ કરીને જોઈ શકો કે મિત્રો આ બંગાળની ખાડી છે ત્યાં પણ એક લો પ્રેશર છે, એક મિત્રો અહીંયા છે, સાથે જ એક ઉત્તર ભારતમાં પણ લો પ્રેશર છે. આ દરેક લો પ્રેશર જે છે તે ધીમે ધીમે મિત્રો ગુજરાત તરફ આગળ વધતા જોવા મળ્યા છે, જેને લઈને આજે ગુજરાતમાં ખાસ કરીને અતિ ભારે વરસાદની આગાહી છે. વિસ્તારો વિશે મિત્રો આપણે વાત કરવાની છે કે ગુજરાતના આજે કયા કયા વિસ્તારોમાં અને કેટલો વરસાદ આવવાનો છે. ખાસ મિત્રો એક પછી એક પહેલા આપણે જોઈ લઈએ કે આજે ચોવીસ કલાક કયા કયા વિસ્તારોમાં કેટલા વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો આપણે જાણી લઈશું કે આવનારા બે થી ત્રણ દિવસ પણ હવામાન કેવું રહેવાનું છે અને બંગાળની ખાડીનું લો પ્રેશર શું કહી રહ્યું છે તેના વિશે આપણે વિડીયોના અંતમાં વાત કરીશું. અત્યારે મિત્રો આપણે જોઈ લઈએ કે આજે મિત્રો જો ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ નોંધાશે. ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો આજે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધવાનું છે. મિત્રો અમને અમે તમને અગાઉ પણ જણાવ્યું હતું કે નવો જે વરસાદનો રાઉન્ડ નવ દસ અગિયાર બાર તારીખે આવવાનો છે તેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જ સૌથી વધારે વરસાદનું જોર રહેવાનું છે. તે જ પ્રમાણે મિત્રો અહીંયા જોવા મળ્યું છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ થતો જોવા મળ્યો છે. સાથે જ આપ મિત્રો જોઈ શકો કે અહીં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની એક લો પ્રેશરની સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ આજે નોંધાવાનો છે. એક પછી એક મિત્રો જિલ્લાઓ અને તાલુકાઓ વિશે વાત કરીએ તો સૌપ્રથમ આપણે ઉત્તર ગુજરાતથી વાત કરીશું. ઉત્તર ગુજરાતના મહેસાણામાં ભારે વરસાદ થતો જોવા મળી રહ્યો છે. ખાસ તો આજે ગાંધીનગર, કડી, મણસા, હિંમતનગર, વડનગર, સિદ્ધપુર, તે સિવાય મિત્રો વિસ્તારો વિશે વાત કરીએ તો સિદ્ધપુર સિવાય પાટણ, ચાણસમા, મોઢેરા, મહેસાણા, હારીજ, રોડા, રાધનપુર, સાંતલપુર, દિયોદર અને થરાદ લાગુ જેટલા પણ મિત્રો વિસ્તારો રહેલા છે. તે સિવાય મિત્રો જોઈ લઈએ તો ઉત્તર ગુજરાતના બીજા સાબરકાંઠા જિલ્લાના ડીસા પંથક, સુઈગામ લાગુ વિસ્તારો, દિયોદર લાગુ વિસ્તારો, આ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને સાંજે જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે, તો ગુજરાત થઈ જાય સાવધાન. તેની સિવાય મિત્રો બનાસકાંઠા જિલ્લામાં વાત કરી લઈએ તો બનાસકાંઠા જિલ્લામાં પણ આજે ભારે વરસાદ થતો જોવા મળી રહ્યો છે. ખાસ આપ મિત્રો જોઈ શકો કે આબુ અંબાજી રોડ, ખેડ બ્રહ્મા લાગુ વિસ્તારો, પાલનપુર લાગુ વિસ્તારો, નીચે તરફ આવીએ તો હિંમતનગરના વિસ્તારો, ઈડર લાગુ વિસ્તારો, આ દરેક મિત્રો બનાસકાંઠાના વિસ્તારોની અંદર પણ બનાસકાંઠામાં તમારું જો ગામ હોય તો આજે તમારા ગામડાઓની અંદર પણ મિત્રો ખેદાન મેદાન થતું જોવા મળી શકે અને એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ આજે તમને જોવા મળી શકે છે.
ત્યાંથી મિત્રો નીચે તરફ વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં પણ આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદનું એલર્ટ હવામાન ખાતાએ આપ્યું છે. ખાસ આપ મિત્રો જોઈ શકો કે આજે આજના દિવસે મિત્રો મધ્ય ગુજરાતના જે અમદાવાદ લાગુ વિસ્તારો છે, ધોળકા, નડિયાદ, કપડવંજ લાગુ વિસ્તારો છે, વિરમગામ, સુરેન્દ્રનગર, કુડા લાગુ વિસ્તારો, આ દરેક ગામડાઓની અંદર અને વિસ્તારોની અંદર મિત્રો આજે અતિ ભારે મેઘતાંડવ જોવા મળશે. ખાસ કરીને આજે મિત્રો આટલા વિસ્તારોની અંદર આપ જોઈ શકો કે મેઘરાજા મહેરબાન થવાના છે, જેને લઈને ભારે પવન સાથે અને વીજળીના ચમકારા સાથે આ વિસ્તારોમાં વરસાદ જોવા મળવાનો છે. બીજા મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારો છે જેમ કે દાહોદ પંથક, ગોધરા, લુણાવાડા, બાલાસિનોર, મહીસાગર, છોટા ઉદેપુર, આ વિસ્તારોમાં વરસાદનું જોર આજે મિત્રો હળવું રહેવાનું છે. હળવાથી મિત્રો લઈને મધ્યમ પ્રકારનો વરસાદ જે છે તે મિત્રો આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો મધ્યમ પ્રકારનો વરસાદ આજે નોંધાવાનો છે. ત્યાંથી મિત્રો હવે આપણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરી લીધી, તો હવે મિત્રો કચ્છની વાત કરીએ. મિત્રો મેં તમને ગઈકાલે એવું જણાવ્યું હતું કે કચ્છમાં જે છે તે વરસાદનું અનુમાન લગાવવામાં હજુ નથી આવ્યું, કારણ કે જો લો પ્રેશર અને બંગાળની ખાડીમાંથી વધેલું દબાણ આગળ વધશે ત્યારબાદ આપને ખબર પડશે કે કચ્છમાં કેટલો વરસાદ રહેશે. તો મિત્રો હાલ તે સમાચાર આજે આવી ગયા છે. આપ જોઈ શકો મિત્રો સમગ્ર કચ્છમાં આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદનું આગમન જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત જેવો જ વરસાદ મિત્રો આજે તમને કચ્છ લાગુ વિસ્તારોમાં પણ જોવા મળી શકે. એક પછી એક મિત્રો કચ્છની વાત કરી લઈએ તો ખાસ આજે મિત્રો કચ્છના આડેસર લાગુ વિસ્તારો, રાપર, મનફારા, લોધરાણી, ધોળાવીરા, ખાવડા લાગુ વિસ્તારો, નીચે જોઈએ તો મિત્રો ભચાઉના વિસ્તારો, ભુજ, નિરોમા, નાગવીરી, સિસાડગઢ, નીચે આવે તો મિત્રો માંડવીના વિસ્તારો, નલિયા, જખો પ્રદેશ, લખપત અને ખાવડા, ગુવાહર, સમગ્ર કચ્છની અંદર મિત્રો કચ્છમાં કોઈ પણ તમારું ગામડું હોય તો આજે મિત્રો જે છે તે તમને આજે ભારે વરસાદનું આગમન થતું જોવા મળી શકે અને સાથે સાથે મિત્રો પવનની ગતિ સાથે વરસાદ જે છે તે મિત્રો આવી શકે છે આજે કચ્છની અંદર, તેવી મિત્રો હવામાન ખાતા તરફથી લગાતાર આગાહીઓ કરવામાં આવી રહી છે. તેની સિવાય મિત્રો જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ આજે આવશે ભારે વરસાદ. ખાસ જાણી લેજો મિત્રો દક્ષિણ ગુજરાતમાં જોઈ લે તો વલસાડ લાગુ વિસ્તારો સિવાય નવસારીના વિસ્તારો, આહવા અને ડાંગના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત, નવાપુર, આ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે થશે મેઘરાજાની એન્ટ્રી. ત્યાંથી ઉપર મિત્રો વાત કરી લઈએ તો ભરૂચ લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદ, તેની સાથે રાજપીપળા, અમોદ, વડોદરા, ખંભાત, બોડેલીના વિસ્તારો, તે સિવાય જોઈએ તો બોરસદ, ખંભાત, આણંદ, ઉમરપાડા, ડેડિયાપાડા અને જાંબુસરમાં પણ આવશે ભારે વરસાદ. આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે અતિ ભારે કડાકા ભડાકા સાથે મેઘરાજાની થશે એન્ટ્રી. તો દરેક દક્ષિણ ગુજરાતના લોકો પણ થઈ જાય સાવધાન. સાથે જ દક્ષિણ ગુજરાતને લઈને હવામાનના નિષ્ણાંત અંબાલાલે કરી છે એક ભયાનક આગાહી. ખાસ મિત્રો અંબાલાલ પટેલે એવું જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતની અંદર આ નવા વરસાદના રાઉન્ડને લઈને આવી શકે છે પૂર, અને પૂરની કરવામાં આવી છે મિત્રો આગાહી અને એવું અનુમાન લગાવવામાં આવ્યું છે અંબાલાલ પટેલ દ્વારા, જેને લઈને મિત્રો વિગતમાં આવનારા વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે કઈ રીતનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં આવશે.
તે સિવાય મિત્રો હવે સૌરાષ્ટ્રમાં વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રમાં મિત્રો મેં તમને અગાઉ જણાવ્યું હતું કે અમુક અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. તે સિવાય અમુક વિસ્તારોમાં મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળવાનો છે, તેવું જ મિત્રો અહીં જોવા મળી રહ્યું છે. ખાસ મિત્રો મેં તમને ગઈકાલે પણ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર લાગુ વિસ્તારો, બોટાદ લાગુ વિસ્તારો અને મોરબીમાં વરસાદ ઓછો પડ્યો છે, તો તેને લઈને ત્યાં મિત્રો વરસાદ નવા રાઉન્ડમાં જોવા મળશે. તો મિત્રો અહીં તમે ખાસ જોઈ શકો કે આ ત્રણે ત્રણ જિલ્લાની અંદર ભારે વરસાદ આજે જોવા મળી રહ્યો છે. તે સિવાય મિત્રો ગોંડલ લાગુ વિસ્તારોમાં પણ કેટલાક વરસાદી ઝાપટાઓ અને પોરબંદર દ્વારકામાં પણ ઝાપટાઓ જોવા મળી રહ્યા છે. બાકી મિત્રો કોઈ પણ પ્રકારના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે ખાસ કોઈ ખાસ વરસાદની આગાહી નથી. તો સૌરાષ્ટ્રના મોટા ભાગના ગામડાઓની અંદર આજે વરાપનો માહોલ તમને જોવા મળી શકે છે. બાકી મિત્રો તમારા ગામની અંદર અત્યારે હાલ કેટલો વરસાદ આવી રહ્યો છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આવતીકાલના મિત્રો અત્યારે હાલ આપણે આજના સમાચારની માહિતી મેળવી લીધી. હવે મિત્રો આપણે ધીમે ધીમે વાત કરી લઈએ આવનારા દિવસોમાં વરસાદનું આગમન કેવું રહેવાનું છે. ખાસ મિત્રો આપ જોઈ શકો કે આવતીકાલે એક સાથે બે થી લઈને ત્રણ થી ચાર પાંચ સિસ્ટમો જે છે તે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે. મધ્ય ભારત અને ઉત્તર ભારતથી આ સિસ્ટમો જે છે તે મિત્રો લો પ્રેશર બંગાળની ખાડીમાં બનવાને કારણે ઉદ્ભવી હતી, જેને લઈને મિત્રો વરસાદ જે છે તે આવતીકાલે સારો એવો જોવા મળવાનો છે. ખાસ મિત્રો આજે જે વરસાદની આગાહી છે તેનાથી વધારે આવતીકાલે વરસાદ રહેશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણામાં આવતીકાલે આભ ફાટવાનું છે. તેની સાથે જ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ આવતીકાલે મેઘરાજાની એક સારી એવી વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાય મિત્રો સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાની અંદર અને રાજકોટ જિલ્લાની અંદર સાથે જ પોરબંદર અને દ્વારકાની અંદર પણ મિત્રો આવતીકાલે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તેને લઈને મિત્રો આપણે વિગતમાં ચર્ચા કરી લઈશું આવનારા વિડીયોની અંદર, કારણ કે આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. તેની સિવાય મિત્રો આપણે હું તમને બે ત્રણ માહિતી હવામાન નિષ્ણાંતોની જણાવી આપું કે હવામાન ખાતું શું કર્યું છે. તો મિત્રો ખાસ હવામાન ખાતાની મિત્રો એવી આગાહી છે કે અત્યારે જે વરસાદ આવી રહ્યો છે નવા રાઉન્ડનો તે ખાસ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જ અસર કરશે, જે પ્રમાણે આજે આગાહી પણ આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં મિત્રો પરેશ ગોસ્વામીએ એવું જણાવ્યું છે કે મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળી શકે, જ્યારે અંબાલાલ પટેલે એવું જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને પૂરની પરિસ્થિતિ પણ બની શકે છે, જેને લઈને આપણે આગળ વાત કરવાના છે વિડીયોની અંદર. તો આવનારા વિડીયો તમારે મેળવવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. તે સિવાય મિત્રો જોઈ લે તો બંગાળની ખાડીમાં પણ અત્યારે લો પ્રેશર બન્યું છે, જેને લઈને તેર તારીખ સુધી સારા એવા વરસાદની આગાહી છે. બાકી મિત્રો આ વરસાદનો રાઉન્ડ એક સાર્વત્રિક રાઉન્ડ ગણવામાં નહીં આવે, કારણ કે આ રાઉન્ડની અંદર કોઈ ખાસ પ્રકારે મિત્રો દરેક જગ્યાએ વરસાદ જોવા નથી મળી રહ્યો, જેને લઈને આપણે કહી શકીએ કે આ એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નથી. બાકી મિત્રો આ રાઉન્ડની અંદર કેટલો વરસાદ આવે છે તેને લઈને સાચી અને સચોટ માહિતી આપણે આવનારા વિડીયોમાં લગાતાર મેળવવાની છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, હજુ એકવાર કહું છું, કારણ કે મિત્રો આ ચેનલના માધ્યમથી તમને કોઈ દિવસ ખોટી અથવા તો ભ્રમિત માહિતી આપવામાં નથી આવતી. દરેક માહિતી આપવામાં આવે છે તો તે ખૂબ જ જાણીને અને દરેક આંકડાઓને તપાસીને સાથે જ ઘણા બધા સોર્સિસ પાસેથી મિત્રો જાણકારી મળે છે, ત્યારબાદ જ અમે તમને આપીએ છીએ. તો આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. સાથે જ તમારા ગામની અંદર અત્યારે તમારા ગામનું નામ શું છે અને ગામનું વાતાવરણ શું છે તે પણ કોમેન્ટમાં લખી દેજો. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું તો એક નવા હવામાન સમાચાર સાથે વાત કરીશું અને આવનારા રાઉન્ડને લઈને પણ મિત્રો થોડી ઘણી ચર્ચા કરીશું. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.